ભરૂચ જિલ્લામાં 31stની ઉજવણીમાં વિદેશી દારૂની રેલમછેલ થાય તે પહેલા વાલિયા તાલુકાની બે ચેકપોસ્ટ ઉપર મધરાતે પીઆઈ સહિત સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં 31મી ડિસેમ્બર 31stની ઉજવણી માટે યુવાનો થનગની રહ્યા છે. ભરૂચ અંકલેશ્વરના વિવિધ પાર્ટી પ્લોટ ખાતે મોટા પાયે આયોજન કરવામાં આવે છે, જ્યારે કેટલાક લોકો ફાર્મ હાઉસમાં પણ 31stની ઉજવણીનું આયોજન કરતા હોય છે. ત્યારે વર્ષના અંતિમ દિવસ અને ન્યૂ યરના welcome માટે વિદેશી દારૂ અને નશાકારક પદાર્થોનું સેવન પણ કરવામાં આવે છે. તેવામાં ભરૂચ જિલ્લામાં વિદેશી દારૂ અને અન્ય નશાકારક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ અટકાવવા પોલીસ વિભાગે પણ એક્શન પ્લાન ઘડી નાખ્યો હોય તે રીતે લિસ્ટેડ બુટલેગરો સાથે જિલ્લાની તમામ ચેકપોસ્ટ ખાતે સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે વાલિયા તાલુકામાં આવેલા મીરપુર ચેકપોસ્ટ, મીરા ચેકપોસ્ટ અને વાલિયા ગામની ચોકડી ઉપર પોલીસનો પહેરો ખડકી દેવામાં આવ્યો છે અને વાલિયા પોલીસ મથકના નવનિયુક્ત પીઆઈ બીએમ ચૌધરીની હાજરીમાં મધરાતે સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ વિભાગ દ્વારા 31મી ડિસેમ્બર સુધી રાત દિવસ સતત વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવશે.